Jay Bhadervir official.
આમાં ખાઈ ભાઈ બપોરે ઊંઘવા લેજે મને તો. બૈરું મારું હારું નાહી ગયું છે, કંટાળી ગયો છું હું તો શાપ. એક બાજુ આ બીમારી હા ખાતી નહીં, કરવું હું મારે તો ભાજ્યાને કીધું છે તું બાજરી બાજરી જલ્દી વાઈ નાખ, આ શેવરે તો આવી પછી હું બાજરી વાઈને કરવાનું, પછી તો મેમો પડે, પછી કશા કોમમાં આવે નહીં. એ સારે પધરણ બાજરું એ પધરણ કશા કોમમાં આવે નહીં. નાખી આવ્યો હોત તો સારું હતું. તે થોડા ઘણા પૈસા લો, તિજોરીમાં પૈસા પડ્યા છે, દાગીના પડ્યા છે. હા તો ઘરમાં એકલું તો છોકરું ઊંઘી રહ્યો છે ઘરમાં, આખો દાડો કશું કામ કરતું નહીં. ઘરે મને તો ખુલ્લું મુલ્લું પડી રહેવા લે છે, મને તો કોઈ કરવું નહીં. અમે થાક્યો છે, મને તો ઊંઘવા લે છે, આડો પડવા લે, શાંતિથી તાને ઢાળવો પડશે. બપોરો 1-2 કલાક ઊંઘીએ ને તો શરીરને આરામ મળે, ના આખો દાડો વેટ કર્યા કર્યામાં મરી જઈએ. 1-2 કલાક દાડાનો આરામ મળે ને બપોરોનો તો શાંતિ, એટલે કોઈ ટેન્શન નહીં. પગોમાં બગોમાં સીધો થાક હતો એ વેરાઈ જાય. મને તો આડો પડવા દે છે શાંતિથી, બરોબર ઘેરી નીંદ આવે છે. હા ઊંઘવા લે, જેને જે કરવું એ કરું.
આ તો હારો હારો જ માલ લૂંટવું હશે. જણ જણું વસ્તુ લૂંટીને પોસ પછી શું કરવાનું? પૈસા પૈસા હાથમાં આવે તો કોક મારા હારું બધું હેડ 4-5 મહિના શાંતિ થઈ જાય, થોપો પૈસા આવી જઈ તો. ને આટલામાં કોઈ જાગતું જ નહીં, ગટ્ટો બટ્ટો કોઈ બધો તો જોઈ જાય ને આપણો ને. શેઠિયો ઊંઘ્યો હે, શેઠિયો તો ઊંઘ્યો પણ એનું ઘર ખુલ્લું હે, કોઈ લાગે છે તો ઊંઘી જવા દે. ગઈ બૂટ કાઢી જવા દે તો ખાટ ખાશે પાછો. અલે આ તો શેઠિયા છોકરો ઊંઘ્યો. શાંતિ શાંતિ જવા દે મને. શેઠિયા છોકરું જાગી ના થાય તો સારું છે. એક ધોકા પાડી દો, એક ધોકે લોબુ લોબુ રાખો. એને શું ખબર હે, અવાજ આવી જશે. શેઠિયાનો માલ કેટલો પડે? હા, પૈસા તો બહુ પડ્યા છે યાર. હા, ધોકા ધોકા મારે તો 5-6 મહિનાનું ઉભરે અંદર બીજું કોઈ પડ્યું છે. હા, માલે તો બહુ મોટો મોટો છે હો. હા, તો મને નીકળવાનું કરવા દે મને. હા, એક ધોકે લોબુ કઈ નાખું ના, કોક બૂમ પાડે ચોક મને જતો રહ્યો લે. તો મને રાગ રાગ તો કોક જાગી જાય. શેઠિયો જાગી જ નહીં ગયો. શેઠિયો ઊંઘી ગયો ઘર ઘડાટ. મને જતો રહેવા દે.
શેઠિયો તો ઊંઘી ગયો. ચાલો ભાઈ, આ તો મજો પડી ગયો. પૈસા પડી ગયા, પૈસા પડી ગયા. મારે તો કોઈ વાળી જશે, કોઈ વાળી જશે, એટલે કોઈ વાળી જશે. મને લઈને જતો હાલે શોખ છે, હરખા કરવા પડશે.
હા, કંટાળી ગયા બાપા, કંટાળી ગયા સાપ. એક પેલો શેઠ રહ્યો, આ ઉનાળો નજીક આવી ગયો ના શેવરે તે આવી અને આ બાજરીનો સમય એમની એમ જતો રહેવાનો છે, પણ પૈસા નહીં હાલ તો મારા હેળાવું એ શેઠ ના હેતર એમને એમ હેતર તો તપવાનું નહીં, એમને એમ બાજરી વાપવાની છે. અને આ શેવરે ઢોકળી આવીને પછી હા કોણ આવે છે? હા, ઓહો બેરાજે,
પેલું એરંડા ખેતર ગોડું છે.
ઓહો ઓહો,
શું જી આવ્યો ભાઈ?
અલ્યા ભરતજી, બાજરીમાં હેળાયું તે પોણી વાળ્યું છોકરાએ.
શું જી આવ્યો? હા, વાઈએ નાખી તું બાજરી?
ઓહો ચાંદની યાર,
બધી બાજરી મુએ પઈ નાખી.
હા, તું તો વહેલો શેતી ગયો લે તાને.
ઓનો છોકરો કશું કોમ નહીં કરતો, કો હોઢિયો છો તોય.
એટલે એ તો છોકરું યાર, અલ્યા યાર છોકરું મારું વાળું ખરાબ થઈ છે.
હા હા, ભરત કાકા, તમારો છોકરો છે કશું કામ નહીં કરતો.
હું શું કરું યાર, જેટલું હીક હાલું જ પણ હીક લેતું જ નહીં.
જો આજે કેનાલ નું પાણી વાળી મુઈ કે બાજરી છોકરાને એવું કીધું કે
હા, તું તો સારું કર્યું ભાઈ.
બધી પઈ નાખી.
શાળા બોજીને તરત પૈ જ નાખી.
મારે યાર યાર પણ હું કરું, મારા શેઠ એવો મળ્યો છે ને કે એક રૂપિયો હાલતો નહીં.
આજે પહેલી પોંચ ઉગાડી જ નાખી, ઉગી જાય.
મારા હેળાવું એ હેતર છે ને આમ કંજૂસ મારવાળી છે યાર ઈ.
તારો શેઠાએ કંજૂસ છે. આ મારો શેઠિયો રહ્યો ને, અને ખાલી ઓમ કરીને હું આમ રિંગ મારું ને ઓમ કરી કે શેઠ પૈસા જોવું છે, વેરા આવી જા ને લઈ જા.
હા, મારે તો એવો મળ્યો છે કે હજી તો આ શેવડે ઢોકળી આવી, તને ખબર છે?
એ તો શક્કરીઓ ખાધામાં થાશા, તમે શક્કરીઓ છો.
શેવડે તે પોકી. અલ્યા શેકરીઓ તો હું વાળ બાળ લઈ જજે પાછો.
વાયો છે તારા પાની છોકરી
ઓવા, અરે મારા બાની સોગા આવડો ને આવડો ચોસ
મન બહુ ભાવી યાર. મારા છોકરાને હું આજુ શાણ કાઢો કે કોજાળી છે મારે
લઈ જાજે. આ શેવરત નો મેળો આવે ને, શેવરત ના આગલા દિવસ કાઢવાનો છે.
એવું છે એમ?
ઓવા તો પાછો લઈ જજે.
તે કોથળા જેવો આલે તો હું એ ધંધો ચાલુ કરું.
અને આમ ઘેર જ હેડો છે તો હેડ કીધા ને મારા એમ અને પેલા શેઠને કે છે કોક થોડું મારા યાર હાલું હોભળતો જ નહીં મારું કીધું કશું.
છોકરું બેસી ઘેર જ હેડ્યો એ રહ્યું યાર. મારે તો બમ કેનાલ બખનળી ચાલુ હતું, પેલા કોન્યા નાલીને આવ્યો. તું હેડ છે કે આલે કે નહીં બાપો તારો હેતર.
અને પછી કે છે દિયોર કે છે બાજરી મેમો પાડે છે તું તો સોચી પછી વહેલી આવે બાજરી આવે.
બે દાડા આગળ મુએ વાઈ ને તો બે દાડા વહેલી વટા હ મારે તારા આગળ.
અલ્યા પણ તું તો વાઈ નાખી તાર તો આમ તો ગાવડે પીવા આવી લ્યા.
અને જો અને હું પાહુ આ એરંડો વાળું ગોડું છું, હા આમ હાલ ને હાલ. અને મો થઈને લઈ જવું હોય ને તો ટ્રેક્ટર લઈ જજો કે હવે પલાળી ગાલ્યું ને તો તમારું ટ્રેક્ટર રહ્યું મોય.
ના એ યાર ખાલી બે દાડા રવા લેજે, મારું મોન બે દાડા રવા લેજે કે મારે યાર નહીં ચાલે.
મને તો જો મારા ખેતર શેઠ બોલું પછી યાર.
અલ્યા પણ બે દાડા રવા લેજે યાર, હું કાલે તો આજ તો આ પૈસા લેવા એટલા જ જઉં છું. કાલે જ હું ટ્રેક્ટર હેતરમાં સોળી મેલું છું કે હેળી નાખ ને ફટોફટ ઉગાડવાનું કરવું પડે યાર, મારે ના ચાલે.
જો અત્યારે જ મારે કાલ તો
પછી હું છોકરો મારા ભૂસેમાં રહી યાર, હું ખાઈ
ઓહો તો કાલ તો મારે હારી જવું છે તો છોકરાને કહું છે ચાર પર પેલો બોડીઓ છે જે ગોડી નાખશે એરંડોનો.
ના દા એક કાલનો દાડો ગોળી નાખ ને પછી એક દાડો ટપ્પા લે પછી બધું કરજે.
હેડી કે લાવું તપ્પા ના લેવા, અત્યારે બેસી રહ્યા તો ભર અહીં બુંદો હઈનું માથા સળી જાય.
અલ્યા ખબર છે વર્ત એમની પોકી જશે એ તો મને ખબર છે, પણ હું કરું કે મારા પેલો શેઠ યાર પૈસા આલે ને તો હું બધું કરું, પણ હું કરું?
કે ભાઈ જો ખબર મારા બોરમાં થોડું પાણી ઓછું છે કે કેનાલની વાળાએ પોણી આલી શકે એટલી ઘડી હાલ બે ત્રણ પોણીઓ સોંટાઈ જાય તો હારું.
હા તે હારું છે આ કેનાલ. એટલે મારા ઘરના હેતરમાં તો કેનાલ નું જ પાણી જાય છે, પણ આ મારે તો ઘરના હેતરમાં તો બાજરી વવી જાય પાછી.
હા હવે છે ઓહો વેલો જાગ્યો તો ના શેઠ ના હેતરમાં જ જુ ધૂળે સાળે.
ઓવા ઈ મોત તો કેવું ના, ઈ તો જે થવું એ થાય જ ના. આપડે તાને હું એ પૈસા ના આલે તો ઈ ના જો હેળ ખાતા જેવો ધંધો જઈ ના પાડે એટલે હું.
મારે યાર જમીન નહીં, શું કરું? ના એ તો મારે તો જમીન નહીં કે યાર, એટલે યાર મારે તો વહેલી વાપવી પડે તું.
વાત સાચી છે, પણ આ શેઠને પૈસા
આ વહેલી વાઈ છે જે મણ દોણા હાલજો, બીજું શું કહે કયો.
ના, એ તો હું હાડ મહિનો બેસતા બેસતા પેલી લઈ લ્યો. હું બાજરી વાઢ નાખે વૈશાખમાં તો હું વાઢ નાખવાનો બાજરી એ તો.
હું વાત હું લગન છે મારા છોકરાનો પા ઉચાણી ઉપર તો
હા શું અલ્યા તું તો સારું કરી સાનું હગું કરી આવ્યો ને સાનું લગને લઈ લીધો ને તું તો જબર ઉતાવળ કરી લે.
માર શેઠ સદ્ધર છે યાર. આ 4-5 દાડામાં સોલ્લો કર્યો ને હું એ પણ યાર તને ભૂલી ગયો યાર. આ બધો મહેમાન ભૂલી ગયો,
સોલ્લો એ કરી ગયો ને મિત્ર આવા રોજ.
ભૂલી ગયો યાર. માર ભાઈ એટલું માફ કરજે યાર.
હું તને કદી ભૂલ્યો લે?
ના બોલું તું પણ હાલું મોમેનો મહેમાનો મારા છોકરું કશું
મારા જેણોમાં જેણો અવસર વે તો તને પહેલો બોલાયો છે, પણ તું મને ભૂલી ગયો એટલે આજે ન સારું કહેવાય લે.
પેલો યાર, પેલો પેલો પૈસા શું કરવાનું કે તો તારા કંકુતરીઓ તારે લઈને જવાનું છે. આ ઉચાણી પર લગન છે.
કંકુ
આ સઠ્ઠા આ હું પેલું શિયો મહિનો ઉચાણી નું મુએ ભૂલી ગયો.
ખબર છે અમુક ક્યાં બીજું તો કોઈ જાય એમ નહીં.
આ ઓહો તારે કંકુતરીઓ લઈને જવાનું છે.
આ ભરતજી કોમ આવી પાછા એમ તો પાછા જેના
હવે જો મને પહેણાઈ ગાલું એટલે મારે ચિંતા ઓછી, કેમ કે મારે શેઠ યો સદ્ધર છે.
વાત સાચી છે.
શું કે લઈ જા પેરા જેટલા લેવા આવે એટલા, તારા ઉપર વિશ્વાસ છે મને. અને શેઠ માર તો ગરીબ છે, પૈસા તો આલી દે મને ફટ લઈને.
આપણે જેવું રાખીએ એવું રહે ભાઈ. આ મારા જી ખબર
પણ પેલી શેઠોણી રહી ને એ કંજૂસ છે. મને ઈવન સોના પૈસા આલુ પાછા કે હું ભાજાને ભરો, પણ ઈવન શું ખબર છે કે ભાજો સતો ખવડાવે છે ઈવન
એવું છે, વાત સાચી છે. એટલે ભાઈ આ ખેડૂત મજૂરી કરે છે એટલે આપણે જ ને બીજો હું ખબર પડે કે આ મજૂરી સમ થાય છે.
તાણે. હા બેટા
ખબર કે
હું કઉ છું કાલે જા તાર મોમા ઘેર કે આપડો પૈસા હોય થોડા મંગાયા છે કે 5,000 રૂપિયા લેતા આવજે.
હા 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 ઓહો એ હા, વાંધો નહીં હો.
શું કીધું?
હા હા
એટલે બાઈક લઈને જજે પાછું.
હા હા, બાય બાય.
અને ભરતજી છોકરાને તો ઘેર મોકલી લેજો. હું કહું તમારે છે ક્યાં છે હું માનતો નહીં.
લે છોકરા તું ઘેર જા તારા
એ હા
તું ઘેર જા,
અને લે હજી તું મારા હાથી હેઠ પેલો.
એ હા.
હું આવું છું. શું કીધું? અને તાર મમ્મી કહે છે સામે લે
હા
તારા શેઢીઓ ના માનતો હોય ને તો આપણા પાસે દવા બધી છે.
આજ તો ના મોને તો કે લે તારું એ ને બધું એને
અને જો મારે પેલા આર્યું ને ગોટા વાળો ખેતર મારા શેઠિયાનો બધો પડ્યો જ રહી છે અબુદો.
થોડી મેલું છે. હા ઓવે ઓવે વાત
શેમ કે મોર થઈ લોબેન પડે યાર.
નહીં આવતો તું?
નહીં એ તો યાર વાવતો
એટલે મને વહેલું કીધું હોત તો હું કમ્પ્લીટ કરી નાખો યાર.
હું પોકી ના વાળું પૈસા બી યાર.
એટલે મારે તો હું બધું પોકી વળું એવો છું એમ તો.
એ તારા શેઠિયાને તો લીલા લહેર છે. હું પૈસા
શેઠ શેઠ દિયો ઊંઘી ગયા છે.
હા હું તો ભાઈ, અરે તું તો ખેતરમાં જોવા ડાયરેક્ટ આવ્યો છે.
ઓહો
ઊંઘો ઊંઘો
આવું જ કે તમને નરવાઈ નહીં રહે એટલે મારા આવવું પડે આજે.
ઊંઘમો ને ઊંઘમો રો
શેમ પણ હું તારે હું નરવાઈ કરવું છે ઈ કરી.
પૈસા પોકાળો કે યાર, થોડા પૈસા કરો.
જગ્યા
આ વેતર થાને વવાહ આપડા બધા લોકોને બાજરી ઉગી જાય.
એ હેળાયો નહીં હજી?
ચોથી હેરાવું, એમના પૈસા વગર હેરાવું.
તે પેલા ટ્રેક્ટર વાળાને કીધું તો લઈને આ તો હેળાઈ તો આબુ તો પૈસા મારા આલવાના છે કે તો.
ઊંઘમાં ઊંઘમાં જ છે.
અલ્યા પણ તમારે કેવું પડે કે એ બધું?
અરે વાય રે તું બાજરી.
હવ આપડે દુખી જઈ અને એ પાછું કાલ હેળાવું હોય ને તો હેળાઈ નાખજો.
અરે
બાદ એરંડો વાળું રહ્યું ને એ કાલે હેળાઈ જાય એટલે પછી મોય ટ્રેક્ટર નહીં જાય.
ઓ તો હભળે તને પૈસા આલું છે તું બાજરી ને બાજરી લઈ આવે બધું.
હા, શેઠોની જો દ્યો.
શેઠવાણી બહાર જવા છે હજી આવ્યો જ નહીં, લમડો જ નહીં કર્યો.
બાર બીમાર છો ને એક તો બાર કાઢી મેલો છો તમે.
અલ્યા
અરે યાર એને હવા તો ઓછો માય છે.
મને તો ભરત ને વાત કરી કે મારે તો શેઠ બીમાર છે.
ઓહો, આયો આયો લ્યો.
અલ્યો આયો એ તમારો
આ છોકરો જ્યાં જોતો છે હમણાં આવ્યો છે તો હવે સંભાળ્યો તર
તાર પેલો મોટો છોકરો રોજાલો.
ભણા,
શેમ આયા?
એ મોય હુઈ રહ્યા છે, એ તો ઘર ખોયું છે.
તાર બાપાને પૂછ સમાય એમ.
બાપા કેમ આયા રે?
કેમ કે હું આવું છે તાને ફોડા ભરો છો હાનું
મને નહીં ખબર.
આ મેં છીએ તો ભરોસો તમે.
તાણ.
ઓહો, મેં એના ખેતરમાં શું કરે પૂછજે કે તાર બાપાને કે
એ બાજરી નહીં બાબાની, બાજરી બાબાને પૈસા લેવા આયા છે, બાજરી
કેમ અમે ત્યાં છીએ શેઠના ઘેર?
સા બા તો પાહક નહીં પાવો ચોકન ફરી આવ્યો શેઠોની
લાવી આલી પૈસા કા.
હું તમારી પિયર થઈ છી.
પિયર ગયો તો. હા, તો વાત તો આમ અને આ શેઠની નતો લઈ ગયો
અરે મને તો કે ડોલા તારો હું કોણ કે તાર તો પાકું કોણ થઈ ગયું ચોક રસ્તામાં ખરી પડતો.
એને ઘેરે મેલ્યો તો મેં.
એવું કહેતી હતી.
એવું કે છે એમ?
અરે મને તો સોય હંગાશે નહીં લઈ જતી તું જવું એની તો જવાની માતી જ નહીં પાછી.
વાત સાચી છે.
છેલ્લો તો ને મેલી
લોકો હડો કોઈ
જો કે આવું છે
પોણી પાવો આમ.
એ બધું વાત છોડો. આ
પોણી લેતા આવ, લે લોટો આલજો, પોણી બોણી લેતા આવું.
શેવડે નજીક આવી
હા ભાઈ ભાઈ હું વાત કરું.
હા હા.
તારો મને બાજરી લાઈ આલવી છે કે નહીં લાઈ આલવી એ બાજુ વાત કરજે.
અરે બાજરી તો લઈ આવવાની છે ને યાર, બાબા તો બાજરી હાડી બાજરી આવી જાય તો સારું કે.
જો કે પછી હેતર નહીં વાવ પછી જેને આપવું એને આપી લ્યો.
તારા કરતા તો મારો શેઠિયો કેવો છે
અરે મને વધારે ચિંતા તો પછી બાજરી સોમાં આમ પડે તો ઉપાધિ થાય. આ પાણી પી લ્યો.
પછી કે કે પૂળો ના બાળો છો, હજી પૂળો ના બાળો તમે.
ના મારે કે યાર બધું બગડી જાય સોમાં વહેલું છે હું તો.
ભાઈ. જો મગાજી શેઠ તમે છો ને તમે પાછા પાછા રહો છો.
અને બાજરી હારે હારી બાજરી લાગે વહેલી પાક. હા અરે કોઈ પાછો નહીં,
પણ તમે બીજલી આપજો કે હારું બીજ ચીવું આવે છે.
બે તો હેડો તવણ ખબર હોય યાર, મને તો સો એકર પગ મેલું છું.
હું આવ્યું નંદી બાબા ને લાય તું
હું દર વખતે એ જ વાવું છું, મારા ત્યાં એ જ એરિયે જ વાવ્યું છે.
એ કેટલા પૈસાની જરૂર છે તારે?
હાલો કે યાર હાલ 10,000 તો જોઈશે.
બધું જોઈ શકે નથી.
શેઠોણી વાત કરું આપણું છે તિજોરીમાં જ પૈસા પેલે પેટી પેટીમાં હોય લેતા અનાલ.
હેળ બેળ મારા બધા કેવડે ત્યાં ઢોકળી આવી પછી બાદરી થાને વાવશે.
જલ્દી કરો પૈસા કા ભર જતું રહ્યા ને તો લૂંટાઈ જાઓ.
હા માનો ખબર, હું તો ઊંઘ્યો તો છોકરો ઊંઘ્યો તો મોય.
લ્યો
અરે હું કે સરે આ
તમારે સોર પડે છે હું
દોડા દિવસે સોર પડ્યા તો છે કે તું શોખ આડાનું તો.
અને આ ખરા બફોરે.
અરે પણ હું તો હાલ તો ઘરમાં જે ખાઈને બધું વાહેલું તો હાલ તો ઊંઘ્યો છું.
ભાઈ ખરા બપોરે ચોરી ના
અને આ ભાઈ પણ મારે તાન બાજરી નું હું તને હેતર તેમને પડી જ રહેવાનું છે.
જોજે રાય જુઠ્ઠું બોલે તો શું કરે છે જોજો તમે,
મને જોવા જવા દે,
એ તો ભાઈ શેઠ તમે જોણો ને એ જોણો.
જોજે રે ભાઈ, જજે બેરા તું એ
મને જવા દે.
મને દવા લેજે.
આ જુઠ્ઠું બોલે છે.
ગોળા બોળા તો કરો.
અલે આ વાત તો સાચી છે યાર.
મોય તો કોઈ દેખાતું નહીં.
યાર મોટા છોકરો લઈ ગયો હોય પૂછજો પાછા.
ના, મોય તો કશું નહીં શેઠાણી, મોય તો એક રૂપિયો નહીં ને.
નહીં. ભરત લાગે તો કોક થયું.
કોક થયું.
ના ના, હું કહેતા પર હતા?
એક રૂપિયો નહીં.
એટલે મંગા શેઠ એક રૂપિયો નહીં મોય.
ના ના, હું
સાચું.
અલ્યા મોય કશું નહીં, તિજોરું ખાલું ખમ છે.
અરે બધું ભરેલું પડ્યું તું મોય, બધી હરાના બરાના પૈસા પડ્યા તા મોય,
અલ્યા મોય લુગડો જ છે હાલ તો, દાગીનો નહીં.
અને ઓના દાગીના પડ્યા તા. તો તારા કોઈ ધોળા દિવસે વાળું જ નહીં કરી ગયો.
આમ તમને ખબર, અમે તો આ લાઈન ઉભા છીએ
અમે હાલ લાયા યાર.
આમાં વાને ઠેકાણો એવો છે, જોજે બધું મૂકીને જતું રહે ને. મને તબિયત ખરાબ થતી ઊંઘ્યો તો હું તો.
કે કમાલ તો આડું કરીને ઊંઘાય
અરે કમાલ આડું હતો, પેલો લાલ્યો મોય ઊંઘ્યો તો.
એવું હતું એમ.
આ એને ખબર નહીં મોય ઊંઘી રહ્યો છે.
તો તમારા તાન વાળું થઈ ગયું.
કરવાનું કયો?
ખબર તો બે દાડા હું હરખું કરીને તને પછી બોલાવું છું, તું આય.
એટલે બે દાડામાં આપણને આડો પૈ નાખશે તો મારા પાસે બાજરી છે ના
હું ભાઈ જો બે દાડો પૈ નાખવાનું
પણ
ટ્રેક્ટર
છું હેતર.
એક વાત તો ખબર તો કરો, આજ નહીં કાલનો દાડો હા ખાઈ જા, હું ગમે તે પૈસા લાવીને તને કરી આલું છું.
લઈ જવું. હા,
તું કોકના કરી હોય તો લઈ લે, બાકી બાકી સોશી લાવવો લઈ લે, હું તને પૈસા તો કરી આલું છું. આમાં સોરી થઈ તું જોઈ મારા ઘરમાં છોડી ધાડ પડી ગઈ.
અલ્યા હવે હું અમુક પુના ઈ જઉં.
લેજે પરંતુ તો બેજી યાર, મારે મોડું થાય છે તો જવાનું છે યાર.
હા જો સગા માર શેઠ.
લે તારો શેઠ જ કંજૂસ છે, શું કરવાનું?
અરે પણ કંજૂસ તો જૂતા તારા નજરી ના જોઈ તું.
અલ્યા જોઈ પણ અમુક મારા પેલો પૈ નાખશે તો મારા હેતરમાં છે ને ટ્રેક્ટર લઈને જવું કે.
પણ એને કે બે દાડા રવા લ્યા કરતો તું એને સમજાઈને કોકની બાજરી લાવીને તું વાઈ નાખ, હું પૈસા તને હોના બહુ વધારે આલ્યો.
વાત સાચી છે.
હાર તાને તું કર એટલું કોમ.
લે હડો, એ તો હું અમુક કોક તો મારા સેટિંગ કરવું પડે કે આમ તમે તો નહીં આલો ચાર જવું છે પણ
ના ના, એ તો હું કોક કરું તો મારા ધોળા દિવસે ચોરી થઈ એટલે મારા કોક તો કરવું પડશે કે મારા કોક જોવરાવું વોવરાવું પડશે કે આશી રીતે ચોરી થઈ એ.
હારું રે હું જાઉં. એ હા,
હા તો જા શાંતિ ને જલ્દી વહી નાખજે બાજરી.
એ હા.
આમાં તમે ઉલાળો કરીને જોતો ત્યાં ઉલાળામાં ને ઉલાળામાં બધું વેરાઈ ગયું ઘર તો. આમાં હાથ તો રાખતો નહીં ને નાહી જતો વિવાદ જ પિયર જ કરતળી હવા દાવા તો નાહી જતો ડોહાના ઘેડું તો ઘેર મૂકીને. આમાં શું હેડી આપું છું કે ઘરમાં ધ્યાન રાખવું બધી વાત કરો છો તમે તે. ઓમાં બધું મારે તો ઘર હા બધું જોયું.
અરે બાપા, બધું જુગ આપડે.
અમે તો શું કરવાનું, ભીખ માગો તો તારી માનને વાટકો લઈને જો ગમો માગવા
તારે તો પણ ઊભી કરે ઉપર.
તો હું ચિત્ર કરે મારા શું પોચ છે, મારા તો ઢોકળો વેલાઈ ગયો છે ને. જો તાર માન બે વાટકો લઈ વાત કરીને મેલે તા ઘરમાં તો મારા તો શાપ બધું પટી ગયું, પાયમાલ થઈ ગયું મારું ઘર તો શાપ પૂરું કરી નાખ્યું. મારી માની શોખન મારા તો ધોળા દિવસે ચોરી થઈ જાય. કેમ તમે ધોળા દિવસે ધ્યાન રાખજો મિત્રો, નકર તમારા ધોળા આવશે. અમારા ઘરમાં ચોરી થઈ જાય. મારા તો શિયો આઈને કરતા ચોરી કરજો, મારી વાટ જ જોઈ રહ્યો હકો. ઊંઘ્યો ને ચોરી કરી ગયો. ઘણા દાડા હાથ રાખીને બેઠો શેઠો ની ખરા ટાઈમે બહાર નાહી દઈ ના હું ખરા ટાઈમે ઊંઘ્યો અને મોદો પડ્યો તે કોક ધોળિયા ધોળિયા કરીને જતો રહ્યો, ના ધોળા દિવસે ચોરી કરીને જતો રહ્યો. એમ તમે ધ્યાન રાખજો ને, તમારા ઘર પર હોય તો હરખો તાળો મારજો, ઊંઘવું હોય તો ઊંઘજો ને બહાર જો તો હરખી ધ્યાન રાખીને જજો, ના ઘરમાં થોડા દિવસે ચોરી થઈ જાય. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરજો અને વિડીયો પૂરો જોવાનું રાખજો. જય ભાડેરવીર.